નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવશું બટેટામાંથી પાપડ એકદમ ઇઝી રીતથી, તે પણ તમે બે બટેટામાંથી 50 જેટલા પાપડ એકલા હાથે બનાવી લેશો, કોઈની જરૂર પણ નહીં પડે એટલા ઇઝી પાપડની રેસીપી છે. તો ચાલો મિત્રો બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં બે મોટા બટેટા લીધા છે. તમને જેટલા પાપડ બનાવવા હોય તે પ્રમાણે તમે બટેટાનો ઉપયોગ કરી શકો છો. અને મિત્રો બટેટા છે તે નવા લેવાના છે, જૂના બટેટાનો ઉપયોગ નથી કરવાનો. તમે જૂના બટેટાનો ઉપયોગ કરશો તો તમારા પાપડ છે તે લાલ થઈ જશે. તો ચાલો મિત્રો બટેટાને આવી રીતે છોલી લઈએ અને ઝીણા ઝીણા ટુકડા કરી અને પાણીમાં આવી રીતે નાખી દેવાના છે, તો બટેટા છે તે કાળા ન થાય. અને જ્યારે બટેટાની સિઝન હોય, નવા બટેટા હોય ત્યારે તમે બનાવશો તો આ બટેટા કરતાં પણ સરસ પાપડ બનશે. આ બટેટા થોડાક જૂના છે, પણ એકદમ નવા બટેટા આવે જ્યારે તેના પાપડ ખૂબ જ સરસ બને છે, એકદમ વ્હાઈટ બને છે. તો જો બટેટા નવા આવે અને તમે બનાવી શકતા હો તો જરૂરથી બનાવજો. ઝીણા ઝીણા ટુકડા કાપી લેવાના છે અને 2-3 વખત સરસ પાણીથી બટેટાને ધોઈ લેવાના છે. હવે એક મિક્સરનું જાર લઈશું અને બધા બટેટાના ટુકડા છે તે આપણે આવી રીતે નાખી દેવાના છે. અને મિત્રો તેને એકદમ ફાઇન પીસવાનું છે, તે વાતનું તમે ધ્યાન રાખશો. પાણી નાખશો તો પણ ચાલશે અને નહીં નાખો તો પણ ચાલશે. મેં ખાલી એક જ ચમચો પાણી નાખ્યું છે. ઓલરેડી બટેટામાં નવા છે એટલે પાણીનો ભાગ વધારે હોય. આવી રીતે સ્મૂથ પીસી લેવાનું છે. તમે ચાહો તો આને ગાળી શકો છો, પણ ગાળવાની જરૂર નથી, કારણ કે બટેટા એકદમ સ્મૂથ પીસાઈને રેડી થઈ ગયા છે. હવે એક જાડા તળિયાવાળી આપણે કઢાઈ લેવાની છે અને જે આ બટેટાનું આપણે મિશ્રણ રેડી કર્યું છે તેને પહેલાં માપી લેવાનું છે. તમે જોઈ શકો છો એક વાટકો ભરીને છે. તમે કોઈ પણ વાટકો અથવા કપનું માપ સેટ કરી શકો છો. હવે જેટલું આપણું બટેટાની જે પેસ્ટ આપણે રેડી કરી હતી તેનું ડબલ આપણે પાણી નાખવાનું છે, એટલે બે વાટકા પાણી નાખી દઈશું અને 5 મિનિટ ફાસ્ટ ફ્લેમ રાખશું અને પછી સાવ લો કરી દેવાની છે, તે વાતનું ધ્યાન રાખજો. અને સતત તેને ચલાવતા રહેવાનું છે, બિલકુલ છોડવાનું નથી, નહીં તો બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ હોય એટલે તે તળિયામાં બેસી જાય અને જલ્દી તમે જોઈ શકો છો એકદમ ઘાટું થઈ ગયું છે. તેને વધારે વાર નથી લાગતી, પણ તે કાચું ન રહી જાય તે વાતનું તમે ધ્યાન રાખશો. આવી રીતે તેને સતત ચલાવતા રહેવાનું છે. અને આપણી જે પેસ્ટ છે તે તમે જોઈ શકો છો ઘાટી થઈ ગઈ છે, પણ હજી તે પાપડ બનાવવા માટે રેડી નથી. હજી થોડું આપણે તેને પકાવી લઈશું. જેટલું તમે તેને સરસ પકાવશો એટલા પાપડ તમારા એકદમ સરસ બનશે. આમાં આપણે સોડા પણ નહીં નાખીએ.
તો પણ આ પાપડ છે તે એકદમ સરસ બનશે. તમે જોઈ શકો છો હું તેને સતત આવી રીતે ચલાવતી રહ્યું છું તો નીચે ચીપકે નહીં. હવે ઢાંકી દેવાનું છે અને 6-7 મિનિટ જેટલું થવા દેવાનું છે અને વચ્ચે તેને ચલાવતા રહેવાનું છે કે તળિયે બેસી ન જાય. હવે તમે મિશ્રણ જોઈ શકો છો, પહેલાં કરતાં અડધું થઈ ગયું છે અને એકદમ ટ્રાન્સફર થઈ ચૂક્યું છે, એકદમ ટ્રાન્સપરન્ટ છે. હવે આપણે તેને ચેક કરી લઈ. આવી રીતે તેને ડીશમાં નાખવાનું છે અને જોવાનું છે. તમે જોઈ શકો છો તે પાણીની જેમ રેલાની જેમ નીચે ઉતરી નથી જતું, આટલું એકદમ પરફેક્ટ આપણું મિશ્રણ છે તે રેડી થયું છે. હવે એક ચમચી આપણે ચીલી ફ્લેક્સ નાખશું અને અડધી ચમચી મીઠું નાખશું. મિત્રો, તમે ચીલી ફ્લેક્સ નાખશો તો પાપડ લાલ બનશે અને ચીલી ફ્લેક્સ નહીં નાખો અને ખાલી મીઠું નાખશો તો એકદમ વ્હાઈટ પાપડ બનશે. પણ હું તેમાં થોડા ચીલી ફ્લેક્સ નાખી રહીશું. તમે જો નહીં નાખો ચીલી ફ્લેક્સ તો એકદમ સફેદ દૂધ જેવા પાપડ તમારા રેડી થશે. હવે બધી સામગ્રીને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણ છે તેને ઠંડુ કરી લેવાનું છે. હલકું નવસેકું હોય, આપણે હાથથી અડી શકીએ તેટલું જ ગરમ રાખવાનું છે, વધારે તેને ગરમ નથી રાખવાનું. હવે એક પોલિથીન લેવાની છે. આ પાપડ છે તે પ્લાસ્ટિક શીટ પર જ બનાવવાના છે અને તેને વધારે ચમચાથી ફેરવવાનું નથી, આવા જાડા જાડા પાપડ જ રેડી કરવાના છે. મિત્રો, તમારી પાસે જો તડકો આવતો હશે તો આ પાપડ એક જ દિવસમાં સુકાઈ જશે, પણ મારા પાસે તડકો નથી આવતો એટલે પંખા નીચે મને 2.5 દિવસ બરાબર લાગ્યા છે પાપડ બનાવતા, અને તે પણ વચ્ચે વરસાદ આવેલો એટલે થોડો ટાઈમ વધારે લાગી ગયો, નહીં તો 2 દિવસમાં પંખા નીચે પણ સુકાઈ જાય. જો તડકો આવે તો સૌથી બેસ્ટ છે, તો જલ્દી આ પાપડ રેડી થઈ જશે. મિત્રો, તેને પતલા નથી બનાવવાના, આવા જાડા જ રહેવા દેવાના છે અને જ્યારે સુકાઈ જાય ત્યારે એક વખત તેને પલટાવી લેવાના છે, તો બીજી બાજુ તે સરસ રીતે સુકાઈ જાય. આવી રીતે મેં બધા પાપડ રેડી કરી લીધા છે અને 2 બટેટામાંથી મારા પાપડ 50 બનીને રેડી થયા છે. અને જો તમને નાના પાપડ બનાવવા હોય તો 2 બટેટામાંથી 100 પાપડ તો આરામથી બની જ જશે, પણ મેં થોડી મોટી સાઇઝના બનાવ્યા છે. તો તમે જોઈ શકો છો પાપડ આપણા બનીને રેડી છે અને મેં 2 દિવસ તેને સૂકવી પણ લીધા છે. એકદમ ટ્રાન્સપરન્ટ આપણા પાપડ રેડી થયા છે. તમે જોઈ શકો છો પાછળથી આંગળી પણ દેખાય છે, એટલા ટ્રાન્સપરન્ટ છે. હવે આપણે તેને તળીને પણ જોઈ લઈએ. ગેસની ફ્લેમ છે તે આપણે સાવ મીડિયમ રાખવાની છે, પછી જ પાપડને ફ્રાય કરવાના છે, નહીં તો પતલા છે એટલે તરત બળી જશે. જેવા નાખો એટલે ફટાકથી તેને કાઢી લેવાના છે.
નહીં તો તે બળી જશે. મેં કહ્યું એવી રીતે મેં તેમાં ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે એટલે પાપડનો કલર લાલ થયો છે. તમે નહીં ઉમેરો તો એકદમ દૂધ જેવા સફેદ થશે. અને જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બન્યા છે. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા તમને આ બટેટાના પાપડની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ જરૂરથી શેર કરજો. નવા બટેટાની સિઝન ખતમ થઈ જાય તેના પહેલાં પાપડ જરૂરથી બનાવો અને મને કહેજો કે તમારા પાપડ કેવા બન્યા. તો ચાલો મિત્રો, ફરી મળી આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.